રાજકોટમાં નવા એકસો પચાસ ફૂટ રિંગ રોડ નજીક રેસકોર્સની સામે ગોકુળ પાર્ટી પ્લોટ ખાતે ગત આઠ માર્ચ શુક્રવારે મહાશિવરાત્રિના રોજ શેર વિથ સ્માઇલ NGO અને શ્રી ફાઉન્ડેશન ફેમિલી દ્વારા ભાગ્યલક્ષ્મીના વિવાહ નામનો દ્વિતીય સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લગ્નોત્સવમાં અગિયાર નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા, જેમાં જાન આગમનથી માંડીને જાનૈયાઓના ભોજન સમારંભ સુધીનું આયોજન સંસ્થાના દાતાઓ દ્વારા કરવામાં આવ્યું હતું. દીકરીઓના કરિયાવરમાં સોના ચાંદીના દાગીના, ઇલેક્ટ્રોનિક ચીજવસ્તુઓ અને ડિનર સેટ જેવી ઘણી બધી ઘરવખરી વસ્તુઓ પણ દાતાઓએ દીકરીઓને ભેટમાં આપી હતી. જેમાં મુખ્ય અતિથિ તરીકે ભાનુબેન બાબરિયા, દર્શિતાબેન શાહ અને હાર્દિક પટેલ તેમજ સામાજિક કાર્યકર્તાઓ અને હાસ્ય કલાકાર તરીકે નામના મેળવનાર ખજૂરભાઈ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ કપિલ પંડ્યા છે.
માણીએ, કારણ કે આજે આપણી વચ્ચે લગ્નના જેને વેચવા પણ અઘરા છે, પણ આજે પ્રેમથી બંધાઈને આવ્યા છે, કારણ કે બધાને કંઈક ને કંઈક અનુદાન આપવું છે.
અમે એક શેર વિથ સ્માઇલ નામનું NGO ચલાવી છીએ. આજે શેર વિથ સ્માઇલ NGO તથા શ્રી ફાઉન્ડેશન દ્વારા મહાશિવરાત્રિના પાવન દિવસે કે જ્યારે શિવજી અને પાર્વતીજીના લગ્ન થયા હતા ત્યારે અમારા બે ગ્રુપને એવો વિચાર આવ્યો કે ભાઈ, આપણે પચીસથી પાંત્રીસ વર્ષના જે નવયુવાનો છે, ઘણા બધા એવા નવયુવાનો છે કે જે અત્યારના હાલના સમયમાં છે એ ખોટા ખર્ચાઓ કરી રહ્યા છે.
કોઈ સ્વરનું અનુદાન આપે છે તો કોઈ મંત્રનું અનુદાન આપે છે, પણ અહીંયા દાન તો બધાએ આપી રહ્યા છે. અમારા મયુરભાઈ, અમારા ગજેન્દ્રભાઈ, અમારા ભારતીબેન, આવો એમને કહીએ આપના સ્વર દ્વારા સુંદર મજાના એ ગીતોને.
તો અમારા ગ્રુપને એવો વિચાર આવ્યો કે આપણે ભાઈ બર્થડે સેલિબ્રેશન ખોટા ખર્ચા કરવાને બદલે એ એક ફંડ આપણે એકત્રિત કરી અને એ ફંડ છે એ આપણે કોઈક એક સેવા કાર્ય, સમાજ કાર્ય પાછળ વાપરી, એવા વિચાર દ્વારા આજ મહાશિવરાત્રિના પાવન દિવસે દ્વિતીય સમૂહ લગ્નનું અમારા ગ્રુપ દ્વારા આયોજન થયું અને અગિયાર અનાથ દીકરીઓ કે જેમને માતા પિતા નથી અને બે દીકરીઓ એવી છે કે જેને મમ્મી નથી અને પપ્પા નથી, એવી કુલ અગિયાર દીકરીઓને છે એ આજે અમે અમારી દીકરી, અમારી બેનને જે રીતે મેરેજ કરતા હોય એનાથી પણ વિશેષ રીતે આજે અમે આ અનાથ દીકરીઓને છે એ સમૂહ લગ્નનું આયોજન અમે લોકોએ કર્યું છે.
એવા જ અમારા સૌ કોઈના આમંત્રણને શિરોમાન્ય ગણી આજ અમારા આંગણે ઘનશ્યામબા હેરભા ઉપસ્થિત થયા છે. એવા જ જીતુભાઈ ભટ્ટ અમારા આંગણે ઉપસ્થિત થયા છે. દેવેન્દ્રભાઈ ધામી તથા અજયભાઈ ગઢવી અમારા આંગણે ઉપસ્થિત થયા છે. આપ સર્વ કોઈનું હૃદયથી સ્વાગત છે, અભિવાદન છે. આજ અમારા સૌ કોઈના આમંત્રણને શિરોમાન્ય ગણી દર્શનભાઈ ભટ્ટી અમારા આંગણે ઉપસ્થિત થયા છે. અંતરની લાગણીથી દર્શનભાઈ, આપને પણ હૃદયથી આ તકે આવકારી.
બે હજારથી વધારે લોકો છે એ જે આજે અહીં ઉપસ્થિત છે અને ગોકુલ પાર્ટી પ્લોટ, ખાનગી પાર્ટી પ્લોટ ખાતે આજે અમારું સુંદર મજાનું આયોજન છે.
સોળે શણગાર સજી અને દીકરીઓ પધારી છે ત્યારે અમારા સૌ કોઈના આમંત્રણને શિરોમાન્ય ગણી આજ અમારા આંગણે લીલુબેન જાદવ અમારા આંગણે ઉપસ્થિત થયા છે.
એકસો ત્રીસથી વધારે વસ્તુઓ છે એ આજે અમે કરિયાવરમાં આપી રહ્યા છીએ અને મહાશિવરાત્રિનો પાવન દિવસ છે તો આજે શિવજી પાર્વતીજીથી લઈ અને શિવજીની જાનમાં જેટલા એમના ગણો હતા, કૈલાસ પર્વત છે એ અમે આખો ઊભો કર્યો છે, આખી થીમ ઊભી કરી છે, એવું સુંદર મજાનું આયોજન છે એ અમારું શેર વિથ સ્માઇલ ફાઉન્ડેશન અને શ્રી ફાઉન્ડેશન દ્વારા થઈ રહ્યું છે.
અંતરની લાગણીના અને હૃદયના સ્પંદનના માધ્યમથી લીલુબેન, આપનું પણ આ તકે હૃદયથી સ્વાગત છે, અભિવાદન છે. એક એક મંડપ પર જ્યારે દીકરીઓ પધારી છે અને ત્યારે આજ કદાચ એ માંડવડે દીકરીનો બાપ બેઠો હશે ને, તો એ બાપ કદાચ એના સપનામાં શું કહેતો હશે?
હું આમ તો રાજકોટ રંગીલું કહેવાય છે, અવારનવાર વર્ષોથી રાજકોટમાં આવી રહ્યો છું, પણ આજે જે અવસર છે, અગિયાર જે જરૂરિયાતમંદ દીકરીઓ છે એનું આજે વિવાહ છે, સમૂહ લગ્નનું આયોજન થઈ રહ્યું છે. અને આ જે NGO છે, શેર વિથ સ્માઇલ NGO અને શ્રી ફાઉન્ડેશનના દ્વારા સરસ મજાનું દર વર્ષે, આ બીજું વર્ષ છે, સતત બીજા વર્ષે હું અહીંયા આવી રહ્યો છું. અને સારામાં સારી વાત એ કહેવાય કે આજનો જે યુવાન છે એ મોજ શોખને છોડીને આવા સેવા કાર્યના જે કાર્યો છે એ પ્રવૃત્તિમાં આગળ વધતો આવ્યો છે. અને એમાં પણ આ જે કાર્ય કરી રહ્યા છે અગિયાર દીકરીઓના લગ્ન, એ પચીસથી ચાલીસ વર્ષના નવયુવાનો કરી રહ્યા છે. એટલે આમ તો ગુજરાતની જનતા માટે બહુ સારી વાત કહેવાય કે આવનારા દિવસોમાં આવનારી પેઢી જે છે એ સેવા કાર્યોમાં આગળ વધી રહી છે. અને મારી પોતાની એવી ઈચ્છા છે, હું તો સોશિયલ મીડિયાના માધ્યમથી કે યુટ્યુબ હોય કે ઇન્સ્ટાગ્રામ હોય કે ફેસબુક હોય, તમામ જેટલા પ્લેટફોર્મ છે એના માધ્યમથી હંમેશા બધાને કહેતો આવ્યો છું કે તમારે મહાદેવની ભક્તિ કરવી. આજે તો મહાદેવનો આજે મહાદેવની આરાધનાનો દિવસ છે, મહાશિવરાત્રિ છે, અને મહાદેવને ખુશ કરવા હોય તો તમારી આજુબાજુમાં જે પણ જરૂરિયાતમંદ લોકો હોય, કોઈની ફી ઘટતી હોય ભરવાની, કોઈ દીકરીઓના લગ્ન કરાવવાના હોય, કોઈ કોઈ અટવાતું હોય કે કોઈ દુઃખી હોય, તો એવા દુખિયારાનો તમે દુઃખ ભાંગશો તો મહાદેવનું તમારું જે કનેક્શન છે સીધું થશે. એટલે આજનો આ જે અવસર છે ખૂબ મજા આવી. બ્રિજેશભાઈની ટીમ છે, આજે નવ યુવાનો છે શેર વિથ સ્માઇલ NGO અને શ્રી ફાઉન્ડેશનના જેટલા પણ કાર્યકર્તાઓ છે તમામને અભિનંદન આપીશ અને વર્ષોને વર્ષ આવા સરસ મજાના કાર્યો કરતા રહેજો એવી માતાજી પાસે પ્રાર્થના. બહુ બહુ પ્રેમથી કહી અને કોઈ કોઈ અભિમાન નથી કરતો, પણ જ્યારે મેં કોમેડીની શરૂઆત કરી એટલી એટલે યુવાનો છે એ કોમેડી કરતા થઈ ગયા, એ લોકો યુટ્યુબમાં આવ્યા, મારામાંથી જાણીને બધા મને પૂછીને સલાહ લઈને આગળ વધતા ગયા. પછી મેં વ્લોગ બનાવવાની શરૂઆત કરી, ટ્રાવેલ ટ્રાવેલિંગ વ્લોગ, તો લોકોએ ટ્રાવેલિંગ વ્લોગ બનાવવાના શરૂ કર્યા. અને હવે અત્યારે હું જે સેવાના કાર્યો કરું છું, તમે જોશો ઇન્સ્ટાગ્રામની અંદર કે યુટ્યુબની અંદર તમને અસંખ્ય એવા ઇન્ફ્લુએન્સરો છે, યુટ્યુબરો છે, સારા સેવાભાવીઓ છે, તમને સેવા કરતા જોવા મળશે. એટલે આવનારી જે પેઢી છે એ એ આવા સારા કાર્યો તરફ દોરવાશે તો આપણા માટે, આપણા ગુજરાત માટે અને ખાસ તો યુવા પેઢી છે, યુવા ધન છે, એના માટે બહુ છે. અને આજે તો મહાશિવરાત્રિ છે, એટલે જેટલા પણ યુવાનો છે જે મને પસંદ કરે છે, જે મારા વિડીયો જોવે છે, જે મારા વિડીયોઝ નથી જોતા, એવા તમામ લોકોને કહીશ કે મહાદેવને જો તમારે પામવા હોય તો તમે તમારી આજુબાજુમાં જે પણ જરૂરિયાતમંદ છે, કોઈને ભાડા ભરવાના ઘટતા હોય, કોઈને ફી ભરવાના ઘટતા હોય, કોઈ દુઃખી હોય, કોઈ બીમાર હોય, કોઈ જરૂરિયાતમંદ હોય, કોઈ નિરાધાર હોય, કોઈ કોઈ દીકરીઓના તમારે લગ્ન કરાવો હોય, એવા વ્યક્તિઓ તરફ તમે વળશો, તમે એની સેવા કરશો તો મહાદેવ તમને સીધા પ્રગટ થશે, એની હું તમને ગેરંટી આપું છું. વુમન્સ ડે છે અને અમારા ફિલ્ડમાં ઘણા બધા એવા ગાયકો છે જે ગાયકી ક્ષેત્રે જોડાયેલા છે, એવી અમારી બહેનો છે જે આપણે જોશું, આપણે વુમન્સમાં પીએસઆઈ છે, ડૉક્ટર છે, એન્જિનિયર છે, શિક્ષકો છે, એવા જેટલા પણ વુમન છે જે જે ગુજરાતને આગળ લાવવામાં મદદરૂપ થઈ રહ્યા છે, ગુજરાતના નિર્માણમાં જે કાર્યરૂપ થઈ રહ્યા છે, એવી જેટલી પણ અમારી માતા બહેનો છે તમામને વંદન છે. સારું કાર્ય કરતા રહો. અને આમ તો કહેવાય છે કે નારી તું નારાયણી, એટલે આજે વુમન્સ ડે છે એટલે તમામ લોકોને કહીશ કે બસ લેડીઝની રિસ્પેક્ટ કરો, એને પ્રેમ આપો અને સમજવાની કોશિશ કરો.